પર નજર કરીએ ત્યારે વરસાદ લઈને એક મહત્વના સમાચાર, જ્યાં અમદાવાદમાં એક બાજુ નિકોલ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાય છે, ત્યારે દર વર્ષની આ સમસ્યાનો ઉકેલ આવતો નથી. તેવામાં સ્થાનિકોએ જેમને મત આપીને ધારાસભ્ય પદે બેસાડ્યા તે હાલ દેખાતા નથી. ધારાસભ્ય જગદીશ વિશ્વકર્મા સ્થાનિકોની હાલાકીનો તાગ મેળવવાને બદલે કંટ્રોલ રૂમની મુલાકાત લેવા પહોંચ્યા હતા. પાણી ભરાવાની સમસ્યાથી ત્રસ્ત બન્યા બાદ કલાકો પછી મંત્રીને કંટ્રોલ રૂમ યાદ આવ્યો અને એસી રૂમમાં બેસીને અધિકારીઓ પદાધિકારીઓ સાથે ચર્ચા પણ કરી. પોતાના વિસ્તારમાં પોતે જ ચૂંટેલા નેતા ન દેખાતા સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઝલક. ઝલક, જણાવશો જ્યારે સ્થાનિકોની શું રજૂઆત છે અને તે રજૂઆત પર કોઈ કામગીરી કરવામાં આવે છે કે કેમ? કારણ કે મંત્રી દેખાતા નથી, લોકો રોષ ઠાલવી રહ્યા છે. ઝલક.
જી, જે અમદાવાદ શહેર છે તે અમદાવાદ શહેર જાણે રેતમાં ફેરવાઈ ગયું છે. બે દિવસથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદો જોવા મળી રહી છે. ખાસ કરીને જે નિકોલ વિસ્તારની વાત કરવામાં આવે તો નિકોલના જે વિવિધ વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા હતા, રેતમાં ફેરવાઈ ગયા હતા, બે ફેરવવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે જે નિકોલના જે ધારાસભ્ય છે જગદીશ વિશ્વકર્મા છે તેઓ કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા અને કંટ્રોલ રૂમમાં જે શહેરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જ્યારે મંત્રીને પૂછવામાં આવ્યું કે તેમના જ વિસ્તારમાં હજુ કેટલીક જગ્યાએ પાણી ભરાયેલા છે, લોકોની ફરિયાદો ઉઠાવવામાં આવી છે, ત્યારે મંત્રીએ જણાવ્યું હતું કે તેઓને જે વિસ્તાર છે તે વિસ્તાર છે, વિસ્તાર છે ફરિયાદ છે, પરંતુ પાંચ છ કલાકમાં પાણી છે તે ઉતારી દેવામાં આવ્યા. તંત્રનો બચાવ કર્યો હતો. જી.
જી ઝલક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.